સ્વાભિમાન જ્યોત લઈને આપણા સૌના ઉમેદવાર પરેશભાઈ લાગે છે.
આવી જાઓ, આવી જાઓ.
સરદાર સાહેબની પ્રતિમાને શ્રી પરેશભાઈ ધાનાણી.
भूल कर भी कोई भूल होना हम चले एक रास्ते में हमसे कमजोर होना।
કઈ રીતના કાર્યક્રમ યોજવામાં આવ્યો?
ભારતની ભૂમિએ હંમેશા શક્તિની પૂજા કરી છે, શક્તિના વંદન કર્યું છે, શક્તિને સલામ કરી છે. અને જ્યારે જ્યારે આ ભૂમિ ઉપર નારી સ્વરૂપ શક્તિ એના દામનને દાગ લગાડવાનો પ્રયાસ થયો ત્યારે શક્તિના સ્વરૂપે રણચંડી બની એ અનીતિ, અધર્મ અને અસત્યનો વિનાશ કર્યો છે. આજ મને લાગે છે શક્તિના સ્વરૂપને સાક્ષાત પ્રગટ થવું પડે એવી પરિસ્થિતિ ક્યાંય સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટમાં પેદા થઈ છે. ત્યારે મા ભવાની, મા જગદંબા, હે નવદુર્ગા, મા અંબે ભવાની, મા ખમકારો કરનારી ખોડલમાં ઉમા, બધી જ દેવી શક્તિઓ આજ અનીતિ, અધર્મ અને અસત્યના વિનાશ માટે આ દેશની દરેક દીકરીઓના હૃદયમાં સ્વાભિમાનની જ્યોત પ્રગટાવે એટલી મેં પ્રાર્થના કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ દેશમાં સંવિધાનથી સમાન અધિકાર ધરાવનારી મારી દીકરીઓ, હે એના સ્વાભિમાનનું રક્ષણ થાય, મારી દીકરીઓ એને ઉડવા માટે થઈને ખુલ્લું આકાશ મળે અને ક્યાંય એને પેખનારા લોકો હે એને પાંજરે પૂરવામાં અમે સફળ થઈએ. મને સંપૂર્ણ વિશ્વાસ છે મા જગદંબા, મા શક્તિનું સ્વરૂપ આ અસુરી શક્તિઓ સામે લડવા જે બળ પૂરું પાડ્યું છે એ દીકરીઓના દિલમાં સ્વાભિમાનની જ્યોતને કાયમી જલાવશે. દીકરીઓ એની નાત નથી હોતી, જાત નથી હોતી, ભાત નથી હોતી. દીકરીઓ એ દેશની દીકરીઓ છે અને દેશની દીકરીઓને હે ઉડવા માટે ખુલ્લું આકાશ મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.